સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હીમાં ચોમાસાને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. સામાન્યથી નજીક ચોમાસું રહેશે. છન્નું ટકા વરસાદ પડવાની સંભાવના જોવામાં આવી રહી છે. દેશમાં જૂનથી ઓગસ્ટ વચ્ચે છન્નું ટકા વરસાદ પડશે. ખેડૂતો માટે સારું વર્ષ રહેશે. અલનીનો હજુ નબળું પડવાની સંભાવના છે. અલનીનોનો પ્રભાવ વધુ હોય તો ચોમાસું નબળું હોય છે. હવામાન વિભાગ હવે મે મહિનાના અંતમાં નવી આગાહી કરશે. સંવાદદાતા કેતન જોશી ફોનલાઈન પર જોડાયા છે. કેતન, જે રીતે દેશમાં ખેડૂતો માટે ખાસ કરી વર્ષ સારું રહેશે અને છન્નું ટકા વરસાદની આગાહી કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
જુઓ, જ્યારે હવામાન વિભાગ કોઈ પણ આગાહી કરતું હોય છે અને સામાન્ય ચોમાસું એવો શબ્દનો પ્રયોગ કરે છે, પરંતુ ઝી ચોવીસ કલાકના દર્શકોને આપણે કહીએ કે આ ખૂબ સારી વાત છે. સામાન્ય વરસાદ એટલે કે સરેરાશ છન્નું ટકા વરસાદ, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. અને હમણાં હમણાં જ હજુ પણ પ્રેસ કોન્ફરન્સ દિલ્હીમાં ચાલી રહી છે અને વૈજ્ઞાનિકોએ આગાહી કરી છે કે જૂન જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડશે એ ખૂબ સારો હશે અને અલનીનોનો પ્રભાવ છે એ ઓછો થશે અને હજુ પણ ઘટી શકે છે. જો અલનીનોનો પ્રભાવ વધારે હોય તો ચોમાસું નબળું પડવાની સંભાવના હોય છે. પરંતુ ખૂબ સારા સમાચાર છે, ચાહે એ આમ નાગરિક હોય કે ખાસ નાગરિક હોય, પરંતુ આ વખતે સરેરાશ ખૂબ સારો વરસાદ રહેશે, વાવણી પણ સારી એવી થશે અને પીવાના પાણીનો પણ કોઈ પ્રશ્ન નહીં રહે. એટલે ખૂબ જ સારા સમાચાર છે. અત્યારે રાજકીય ગરમાગરમી વચ્ચે અને સૂર્યદેવના પ્રકોપ વચ્ચે આજના જે સમાચાર છે એ લોકોને ઠંડક આપનારા બની રહેશે મિહિર. અને આગામી દિવસોમાં એટલે કે જૂન મહિનાના શરૂઆતમાં અથવા તો મે મહિનાના અંત સુધીમાં એક નવી ફરીથી આગાહી કરશે અને એમાં કઈ રીતે હવામાન અને ચોમાસું આગળ વધે છે તેની પણ આગાહી થશે. તો આપણે કહી શકાય કે ખૂબ સારા સમાચાર છે અને ચોમાસું આ વર્ષે સારું રહેશે, એટલે ખેડૂતો માટે, આમ નાગરિક માટે કે ખાસ નાગરિક માટે આ ખૂબ સારા સમાચાર છે. મિહિર.
જી કેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતો માટે સારું વર્ષ રહેશે અને છન્નું ટકા જેટલો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.